જય સ્વામિનારાયણ. તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર ત્રેવીસ, ફાગણ વદ ત્રીજ, ગુરુવાર. સંવત અઢારસો ચુમ્મોતેરમાં એક વખત શ્રીહરિ સંતો, પાર્ષદો, બ્રહ્મચારીઓ સહિત સંઘમાં ગઢપુરથી ચાલ્યા તે વડથલ થઈને ઉમરેઠ પધાર્યા. એ સમયે શ્રીહરિએ પીળા છીટનો સુરવાળ, શ્વેત અંગરખું, મસ્તક ઉપર જરિયાની કસુંબી રેટો, આસમાની રંગના શેલાથી કમર કસીને ભેટ વાળી વાળી હતી ને વળી શ્યામ રંગનું સોનેરી શેલું ખંભે શોભતું હતું. ચરણમાં સુવર્ણના તોડા, ઝાંઝર, કેડે કંદોરો, હેમકડા, પોંચી, વેઢ, વીંટી, બાજુબંધ વગેરે સુવર્ણના વિવિધ અલંકારો શોભતા હતા. કંઠમાં મોતીના હાર, સુંદર સોનાના હાર, ઉતરી, ચંદનહાર, ગલબંધ, તુલસીની કંઠી, ગુલાબ પુષ્પના હાર કંઠમાં શોભતા હતા. આવી શોભાયુક્ત શ્રીહરિ રોજા ઘોડા ઉપર વિરાજમાન હતા. સાથે અન્ય ઘોડેસવાર પણ હતા. પાર્ષદો, વર્ણી, સંતો સહિત શ્રીહરિ ઉમરેઠની ભાગોળ નજીક નજીક આવ્યા ત્યારે નાગાજણ રાવળ અને પૂંજાભાઈ નામના બે ભક્તો રવાજ અને કાંસિયા વગાડીને માણીગર મોરલી વાળો છોગાળો, માણીગર મોરલી વાળો વગેરે કીર્તન ગાતા હતા. વર્ણી, સંતો, પાર્ષદો, સત્સંગી સહિત શ્રીહરિ ગામમાં પધારે છે એવા સમાચાર સાંભળી આનંદિત થયેલા ઉમરેઠના સત્સંગીઓ શ્રીહરિનું સ્વાગત કરવા આવ્યા. વાદ્યો વજાડી ધૂન કીર્તન કરતા હતા. શ્રીહરિની સન્મુખ આવ્યા, દંડવત પ્રણામ કરીને પુષ્પહારથી સ્વાગત કર્યું. સંતોને દંડવત પ્રણામ કર્યા. સત્સંગીઓને અરસપરસ મળી યથાયોગ્ય સ્વાગત કર્યું. ઉમરેઠના સત્સંગી બહેનો તથા નાની નાની બાળાઓ શ્રીફળ, પંચપલ્લવ, દુર્વા, અક્ષત, કુમકુમ વગેરે મંગળ પદાર્થો યુક્ત પ્રથમ કળશ મસ્તકે ધરી મંગળ કળશ મસ્તકે ધારીને મંગળ ગીતોનું ગાન કરતા કરતા પુષ્પોથી શ્રીહરિને વધાવતા હતા. સત્સંગી બહેનો જે મંગળ ગીતો ગાતા હતા. રંગના રસિયા રે હરિ ઘેર આવ્યા, સાંભળ સાંભળ સૈયર મોરી, કેસર કુમકુમ નાખા ઘોળી, રંગના રસિયા રે હરિ ઘેર આવ્યા, HARIKRUSHNA પરોણા રે મારે ઘેર આવ્યા. આમ ઉમરેઠના રાજમાર્ગથી શ્રીહરિની શોભાયાત્રા પસાર થઈ. ગામના ભાવિક નાગરિકોએ ભાવથી દર્શન કર્યા. દર્શનાર્થીઓ પુષ્પો, કુમકુમ, અક્ષતથી શ્રીહરિને વધાવતા હતા. જાગનાથ મંદિરમાં ઉતારાની વ્યવસ્થા હોવાથી સૌ જાગનાથ મંદિરે પહોંચ્યા. શ્રીહરિએ શિવજીને પ્રણામ કરીને દર્શન કર્યા અને ઉતારામાં વિરાજ્યા. સંતો અને સત્સંગીઓની સભા થઈ. ગામના સર્વે ભાવિક ભક્તો દર્શને આવ્યા. એ સમયમાં વેદ પુરુષ હરિભાઈ શુક્લ અને પુત્ર પુરુષોત્તમભાઈ શુક્લ એ બંનેએ વૈદિક વિધિથી ષોડશોપચારથી મહારાજની પૂજા કરી. રૂપરામભાઈ અને નરભેરામ વગેરે હરિભક્તો પણ શ્રીહરિ તથા સંતોની પૂજા કરી.
મંદિરથી પશ્ચિમ દિશામાં એક મોટો ચોતરો હતો, એ સ્થળે સભા થઈ. ચોતરા ઉપર ગાદી તકિયા બિછાવી શ્રી હરિ વિરાજમાન થયા. સર્વે સંતો ભક્તો સામે બેઠા અને ધૂન કીર્તન અને ગાન કર્યું. શ્રી હરિએ જ્ઞાન વાર્તા અને ધર્મોપદેશ આપ્યો. સંધ્યા સમય થયો, આરતી ધૂન કીર્તનો થઈ. એ સમયમાં હરિભક્તોએ કહ્યું કે મહારાજ, આપ તથા આપની સાથે આવેલા સર્વે ભક્તો માટે ભોજનની વ્યવસ્થા કરીએ. મહારાજે કહ્યું કે અમે બધા ભોજન કરીને આવ્યા છીએ, અત્યારે ભોજન કરવાની જરૂર નથી, પરંતુ અમારે સાથે જે ઘોડાઓ છે તેને બાંધવાની તથા તેના માટે ઘાસચારો અને જોગાડની વ્યવસ્થા કરો. શ્રીહરિની આજ્ઞાથી હરિભક્તોએ બધી જ વ્યવસ્થા કરી. રૂપરામભાઈએ શ્રીહરિને કહ્યું કે આપ તથા સંતો સત્સંગીઓ સર્વે આવતીકાલે મારે ઘેર જમવા પધારવા હું નિમંત્રણ આપું છું. શ્રીહરિએ કહ્યું કે અમારી સાથે ઘણા માણસો છે, માટે તમારે શ્રદ્ધા હોય તેટલાને આમંત્રણ આપો. રૂપરામભાઈએ કહ્યું કે મહારાજ, તમારી કૃપાથી મારે ઘેર ધન ધાન્ય ઘી ગોળ સાકર બધું જ ભરપૂર છે. વળી સંતો પાર્ષદો અને સત્સંગીઓ આ બધાને એકી સાથે જમાડવાનો આવો અલભ્ય લાભ અમને ક્યારે મળે, માટે કૃપા કરીને કાલે મારે ત્યાં ભોજન કરવા પધારો. પ્રેમી ભક્તનો ભાવ જાણીને શ્રી હરિ બીજે દિવસે રૂપરામભાઈને ઘેર જમવા પધાર્યા. રસ રોટલીની રસોઈ હતી. થાળ તૈયાર થયા. શ્રી હરિ જીમા જમીને મુખવાસ લીધો અને સત્સંગીની પંક્તિ થઈ. શ્રી હરિ પીરસવા પધાર્યા. પાંચ વખત રસ રોટલી અતિ આગ્રહથી પીરસીને સૌને તૃપ્ત કર્યા. રૂપરામભાઈએ મહારાજની પૂજા કરીને વિવિધ વસ્તુઓ શ્રીહરિને અર્પણ કરી. રૂપરામભાઈને ઘેર તેમની મેડીના ગોખમાં મહારાજ આરામ કરવા પધાર્યા. બપોર પછી રૂપરામભાઈની મેડીના ગોખમાં સંતો ભક્તોની સભા થઈ. એ વખતે નરભેરામ દવે અને તેમના પુત્ર નરોત્તમભાઈ દવે એ બંને આવીને પ્રાર્થના કરી કે આપને તથા સર્વે ભક્તોને આવતીકાલે મારે જમાડવા છે. શ્રીહરિએ અનુમતિ દેતા કહ્યું કે કાલે સવારે વહેલા ભોજન તૈયાર કરાવજો, કારણ કે કાલે વહેલાસર જમીને અમારે બીજે ગામ જવાનું છે. શ્રીહરિની આજ્ઞા મુજબ તેઓએ સવારમાં વહેલાસર લાડુ, દાળ ભાત, શાક, ભજીયા વગેરેની રસોઈ કરાવી. સવારે નિત્યક્રમ પૂર્ણ કરીને શ્રીહરિ પોતાના ઉતારે બેઠા હતા. એ સમયમાં નરભેરામભાઈ આવ્યા અને આવ્યા અને દંડવત પ્રણામ કરીને કહ્યું કે મહારાજ, રસોઈ તૈયાર છે, આપ સર્વે ભક્તોને સાથે લઈને ભોજન કરવા પધારો. શ્રીહરિ તેને ઘેર પધાર્યા અને ઓસરીમાં થાળ પીરસીને શ્રીહરિ પાસે મૂક્યો. શ્રીહરિ પ્રેમથી જીમા અને આસને વિરાજી મુખવાસ જીમા. ત્યારબાદ ભોજન વાસ્તે સંતો તથા ભક્તોની પંક્તિ થઈ. શ્રીહરિ સર્વેને પીરસવા પધાર્યા. લાડુ પીરસીને અતિ આગ્રહપૂર્વક સર્વને તૃપ્ત કર્યા. ત્યાર પછી શ્રીહરિ આસને વિરાજ્યા. આ રીતે ઉમરેઠના સત્સંગોની સેવા સ્વીકારી તેઓને સંતુષ્ટ કરીને ઉમરેઠથી શ્રીહરિ સામરખા પધાર્યા અને ત્યાંથી આણંદ ઉમરેઠ હરિજન ઉમર હરિજન ઉમરેઠ ના હરીને અતિરતિથી નિરખે ફરી ફરીને, મુનિજન પણ જોઈને વખાણે, જન તન છે પણ મુક્ત શ્રેષ્ઠ જાણે. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી લક્ષ્મીરામ દેરાશ્રી લિખિત લીલા CHARITRO તથા શ્રી હરિલીલામૃત કળશ સાત વિશ્રામ ઓગણસિત્તેરમાંથી.